દેશની પ્રવર્તમાન પરિસ્થિતિને ધ્યાને રાખી ઝાલોદ તાલુકાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર લીંબડી ખાતે માનનીય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ઉદય ટીલાવટ અને તાલુકા હેલ્થ ઓફિસર શ્રી ડોક્ટર તુષાર ભાભોરના માર્ગદર્શન હેઠળ ઝાયડસ મેડિકલ કોલેજ અને હોસ્પિટલની મોબાઈલ ડોનેશન વાનના સહયોગ થકી આ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. રક્તદાન કેમ્પમાં રક્તદાતાઓ દ્વારા સવારે દસથી ત્રણ વાગ્યા સુધીમાં કુલ પચાસ જેટલી બોટલ બ્લડ ડોનેટ કરી દેશ પ્રત્યેનો પ્રેમ અને રાષ્ટ્રભક્તિનું ઉદાહરણ પૂરું પાડ્યું. આ રક્તદાન કેમ્પમાં તમામ રક્તદાતાઓ ઉત્સાહપૂર્વક રક્તદાન કરી રાષ્ટ્રના રક્ષણમાં સહભાગી બન્યા, જેમાં લીંબડી શહેરના યુવાનો દ્વારા રક્તદાન કરી દેશની સેવામાં યોગદાન આપ્યું. આ રક્તદાન કેમ્પમાં લીંબડી સામૂહિક આરોગ્ય કેન્દ્રના અધિક્ષક શ્રી ડોક્ટર ડી કે પાંડે સાહેબ દ્વારા તમામ રક્તદાતાઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. રિપોર્ટર દીપેશ ચૌહાણ, દાહોદ.